એક બીજે ક્યાંય દેખાણા લગભગ ક્યાંય નથી જોયા કે ને હવે શરૂ કરવાનું છે આપણે. તમને મેં કીધું એકવાર પાણી કરવું હોય તો કરજો.
મેઘરાજાએ Gujarat ના સૌરાષ્ટ્રમાં તો ભારે હેત વરસાવ્યું છે, પરંતુ ગીર સોમનાથ જિલ્લામાં ખાસ કરીને સમુદ્રકાંઠા વિસ્તારમાં આ વર્ષે વરસાદમાં ખૂબ જ વિલંબ થયો છે. તો બીજી તરફ વાવણી બાદ થોડો વરસાદ થયો હતો. ખેડૂતોએ પાકના પોષણ માટે હાલ ડ્રીપ દ્વારા ફુવારા પદ્ધતિથી પાણી છાંટી પાકને બચાવવા પ્રયત્નો શરૂ કરી દીધા છે. ખેડૂતોના જણાવ્યા મુજબ છેલ્લા પંદર દિવસથી ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ વરસ્યો નથી. જિલ્લામાં એક માસ દરમિયાન જ્યાં પણ વરસાદ વરસ્યો ત્યાં માત્ર હળવા ઝાપટા વરસ્યા હતા, પરંતુ જમીનમાં ભેજ થાય અને ખેતીમાં વિલંબગાળાનો ફાયદો કરે તેવો વરસાદ વરસ્યો નથી, જેને લઈને ખેડૂતોની ચિંતા વધી છે. ખંડેરી ગામના ખેડૂત કરશન બારડે જણાવ્યું હતું કે કૂવામાં પાણી છે, પરંતુ એ સીમિત માત્રામાં છે. જો વરસાદ વધુ ખેંચાય તો આવનારા સમયમાં પાકને બચાવી શકાય નહીં. ચોમાસાની શરૂઆતમાં થોડો વરસાદ વરસતા ખેડૂતોએ ચોમાસુ પાકનું વાવેતર કર્યું હતું, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો હવે ભગવાન ભરોસે બેઠા છે અને પ્રાર્થના કરી રહ્યા છે કે સમગ્ર જિલ્લામાં સારો વરસાદ વરસે.
અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ બહુ નબળી છે. વરસાદ ખેંચાણો એટલે પિયત આપવાની શરૂઆત કરી. થોડા થોડા વાડીમાં પાણી છે એટલે વધારે પાણી તો નથી, પણ બે બે પાણી નીકળે મગફળીને અને સોયાબીનને.
હમ.
શિયાળુ પાકમાં તો અત્યારે તો તુવેરના વાવેતર થાય, બાકી બીજા વરસાદ ન થાય. તુવેરના અને મગફળીનું વાવેતર છે અત્યારે, સોયાબીનનું.
અચીક થાય.
ખેડૂતોની વરસાદ ખેંચાય તો ખેડૂતોની પરિસ્થિતિ નબળી રહી, બહુ નબળી રહી એમ. દાદાને તો એટલી જ પ્રાર્થના કરીએ કે વરસાદ એવો વરસવો જોઈએ ને કે દે ધનાધન ખેતરોમાં ને નદીમાં નાળામાં ને બધી સલકાને સોમનાથ દાદાને ત્યાં પાણી ભૂગી જવું જોઈએ. ખેડૂતો બસી આમાં. બાકી આમાં ખેડૂતો કે સોયાબીન કે માંડવીથી કે એની ભરપાઈ થાય, એની શિયાળુ પાક ને વરસાદ વધારે થાય તો જ ખેડૂતોને.
અમારે મગફળીનું વાવેતર કરેલું છે, વચ્ચે તુવેરનું વાવેતર કરેલું છે અને સોયાબીન પણ છે.
હમ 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 હમ.
તો ગીર સોમનાથ જિલ્લામાં પંદર વીસ ટકા જેવો વરસાદ છે અને બહુ ઓછો છે.
હમ. હમ હમ હમ.
તો ભગવાનને અમે એટલી જ પ્રાર્થના કરીએ કે વરસાદ થવો જોઈએ અને પંદર વીસ દિવસથી તો થયો જ નથી જરાય.
હમ. હમ હમ હમ.
અત્યારે પાણી ચાલુ કર્યું છે, પણ પાણીમાં પણ વાડી બે પીત માન નીકળે એમ, બે પિયત માન નીકળે, પ્લસ શિયાળુ પીત થાય નહીં.
હા હા.
તો ભગવાનને, સોમનાથ દાદાને એટલી જ પ્રાર્થના કરીએ કે વરસાદ વહરવો જોઈએ.
અચ્છા, વરસાદ હજી પણ મોડો પડે તો કેવી પરિસ્થિતિ ખેડૂતોની?
તો તો બહુ નબળી પરિસ્થિતિ આવે અને શિયાળુ પિત્ત પણ લઈ ન શકાય.
હમ.